આપણા શરીરમાં સાત ચક્ર છે. પહેલો સહસ્ત્રાર ચક્ર, પિનિયલ બિંદુ ચાર, જળ તત્વનું નિયમન કરે છે, બધા ચક્રોનું સંચાલન કરે છે, અમૃતનું સંચાલન અને કામ ઈચ્છાનું નિયમન કરે છે. તો બીજો આ આજ્ઞા ચક્ર પિટ્યુટરી બિંદુ ત્રણ, બધા ચક્રનો રાજા છે, વાયુ અને આકાશનું નિયમન કરે છે, શારીરિક વિકાસ, મગજ અને યાદ શક્તિ વધારે છે. ત્રીજો વિષુવત ચક્ર, થાઇરોઇડ અને પેરાથાઇરોઇડના રોગને મટાડે છે. એની સારવાર મતલબ કે અહીંયા જો કરો તો વાયુ, ફેફસા, હૃદય નિયમન કરે છે, આ શરીરની નિયમન કરે છે અને કેલ્શિયમનું સંતુલન વડે શરીરમાં શક્તિ વધારે છે અને જ્ઞાન તત્વોનું બળ આપે છે. ચોથો અનાહત ચક્ર, જે થાઇરોઇડ બિંદુ આડત્રીસ આ અહીંયા છે, તે બાળક પંદર વર્ષનું પુખ્ત બને ત્યાં સુધી ધાવ માતાની જેમ તેની સંભાળ રાખે છે. પાંચમો મણિપુર ચક્ર બિંદુ ઓગણત્રીસ આ અહીંયા આવ્યો નાભીમાં, બધા જ અવયવો કાર્ય નિયમન કરે છે. અને છઠ્ઠું સ્વાધિષ્ઠાન ચક્ર, એડ્રિનલ અને પિંક્રિયાસ, પિંક્રિયાસ બિંદુ પચીસ અહીંયા છે, તેનાથી અગ્નિ તત્વ વડે કાબુ ધરાવે છે અને પાચન સુધારે છે. શરીરમાં લોહી અને સાકરનું પ્રમાણ તેમજ જળ તત્વ અને સોડિયમનું નિયમન કરે છે અને ટેન્શન કાર્યશક્તિનું ધ્યાન રાખે છે અને ચારિત્રનો વિકાસ કરે છે. મૂલાધાર ચક્ર આ કાંડાની બંને સાઈડમાં જાતિ જલ હોર્મોનનું નિયમન કરે છે, નિત્ય હોર્મોન બનાવે છે. આ સાત ચક્ર બરાબર કામ કરે તો મનુષ્ય સંત વગેરે બની શકે છે ને ખરાબ આદત છૂટે છે અને મનુષ્યની પ્રોસ્ટેટ અને સ્ત્રીની યોનિના સર્વે રોગ મટે છે. અને કાન માટે આ એક્યુપ્રેશરની સારવારથી એકસો છત્રીસ રોગ મટે છે, મૃત્યુને હરાવે છે. કાન મૃત્યુને હરાવતો આ આઠ દસ વર્ષની ઉંમર વધશે. બેથી ત્રણ વખત આખા દિવસમાં આ કાનોની સારવાર કરો. સાઠ વખત કાનને ભેગો કરીને ચોળો.